શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત રાજ્યમાં પ્રભાસ પાટણના સાગરકાંઠે સોમનાથ મહાદેવનું ઐતિહાસિક મંદિર દેશના મુગટ સમો દીપતું ઊભું છે. દેશમાં ભગવાન શિવજીના બાર પવિત્ર જ્યોતિર્લિંગ આવેલા છે. તેમાંનું પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ જ્યોતિર્લિંગ અહીં આવેલ છે.
સોમનાથ મંદિરનો ઉલ્લેખ
પ્રાચીન ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી આક્રમણકારો સામે આજે પણ સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે.
વિદેશી
એક દંતકથા અનુસાર સોમ એટલે ચંદ્ર ભગવાને સોનાનું અને રાવણે ચાંદીનું અને શ્રી કૃષ્ણએ લાકડાનું મંદિર બાંધ્યું હતું. ચંદ્રના ચોવીસ નક્ષત્રો સાથે તેમના લગ્ન થયા હતા, પણ તેમને બે રાણી પ્રિય હતી, માટે બીજી રાણીઓ તેનાથી દુઃખી થઈ અને તેના પિતા પાસે ગઈ. દક્ષ રાજાએ ચંદ્રને તેની શક્તિ ક્ષીણ કરવાનો શ્રાપ આપ્યો, ત્યારે તેણે આ ક્ષેત્રમાં શિવજીને મહામૃત્યુંજય મંત્રથી પૂજા કરી હતી. તે બાદ શિવજીની કૃપાથી પંદર દિવસ અજવાળું અને પંદર દિવસ અંધારાનો ચંદ્ર થાય છે, માટે તેમણે અહીં ભગવાન શિવે તેમની જ્યોતિ સ્થાપિત કરી તે સોમનાથ નામથી જાણીતું થયું. સોમનાથનું પહેલું મંદિર બે હજાર વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. છસો ઓગણપચાસની સાલમાં વલભીના રાજા મૈત્રકે પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું હતું. સાતસો પચીસની સાલમાં સિંધના આરબ સાધક જુનાયબે તેની સેના લઈને મંદિર પર હુમલો કરીને મંદિરનો નાશ કર્યો હતો. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ આઠસો પંદરમાં ત્રીજી વખત લાલ પથ્થરો વાપરી મંદિરનું નિર્માણ કર્યું હતું. એક હજાર છવ્વીસની સાલમાં મહમદ ગજનીએ મંદિરના કિંમતી જહેરાત અને મિલકતોની લૂંટ કરી હતી.
સોમનાથ
લૂંટ કર્યા પછી મંદિરના યાત્રાઓની પણ કતલ કરી અને મંદિરને સળગાવી તેનો વિનાશ કર્યો હતો. તેનો બદલો લેતા અણહિલ પાટણના રાજા ભીમદેવ સોલંકીએ સેના સાથે મહમ્મદ ગજની કચ્છના રણમાં દફન કરી દીધો હતો અને સન એક હજાર ને છવ્વીસમાં સોમનાથના મંદિરનું નવનિર્માણ કરવાનું શરૂ કર્યું હતું, જે સન એક હજાર ને બેતાલીસમાં પૂર્ણ થયું હતું. ત્યારબાદ ગુજરાતના નાથ એવા સિદ્ધરાજ જયસિંહના મંદિરમાં મંદિરની સમૃદ્ધિ સોળે કલાએ ખીલી ઉઠી. બારસો ને સત્તાણુંની સાલમાં જ્યારે દિલ્હી સુલતાન અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ મલિક કાફોરે ગુજરાતનો કબજો કર્યો, ત્યારે ફરીથી એકવાર સોમનાથ મંદિરનો વિનાશ કરવામાં આવ્યો હતો. તેરસો ને ચોરાણુંમાં તેનો ફરીથી વિનાશ થયો. સત્તરસો ને છની સાલમાં મોગલ શાસક ઔરંગઝેબે ફરીથી આ મંદિર તોડી નાખ્યું હતું. ફરીથી આ મંદિરને બનતા ત્રણ સદીઓના વાણા વાયા, પણ જ્યારે ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે આઝાદી બાદ જૂનાગઢનો પ્રવાસ કર્યો હતો, ત્યારે તેમને જૂનાગઢ પ્રવાસ અધૂરો લાગ્યો અને તેઓ સોમનાથ ગયા અને તેમની સાથે ગુજરાતના જ્યોતિધર કનૈયાલાલ મુનશી, કેન્દ્રના બાંધકામના મંત્રી કાકા સાહેબ ગાડગીલ, જામ સાહેબ આવ્યા અને તેઓ દરિયા પાસે ગયા અને પાણીની અંજલિ લઈને મંદિરના પુનરોદ્ધારનો સંકલ્પ જાહેર કર્યો. ત્યારે તેર નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી અને પાંચમા મંદિરના અવશેષોને દૂર કરીને આજના સોમનાથ મંદિરનું તેની મૂળ જગ્યા પર છઠ્ઠી વખત તેનું નિર્માણ થયું. ઓગણીસો ને અડતાલીસમાં સોલંકી શૈલીથી બાંધેલું આજનું સોમનાથ કૈલાસ મહામેરુ પ્રાસાદ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન પણ કરે છે. આ મંદિરની ઊંચાઈ એકસો પંચોતેર ફૂટની છે. શિખર પર કળશ અને ધ્વજ એ શિવ તત્વની અનુભૂતિ થાય છે. છેલ્લા આઠસો વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી. ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેથી બે હજાર વર્ષોથી શંકરની પૂજાની અતૂટ પરંપરા આ ક્ષેત્રમાં રહી છે. નજીકમાં ઉત્તુંગ શિખર પર દ્રષ્ટિ રાખીને ઊભેલા સરદારની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવ વચ્ચે ફક્ત સમુદ્ર જ આવેલો છે અને કોઈ જમીન પણ નથી. અહીં જ બાજુમાં ભાલકા તીર્થ પણ આવેલું છે, જ્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ તેના નિજ ધામમાં ગયા હતા અને અહીં તેમને પારઘી દ્વારા તેના પગમાં રહેલા પદ્મને વીંધીને તેમને ઘાયલ કર્યા હતા. આ જગ્યાએથી ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામ પણ અહીંથી પાતાળ લોક ગયા હતા. અહીં પૂનમની રાત્રિએ મંદિરની ટોચ પર હોય છે તથા દરરોજ સૂરજ રોજ તમને પ્રકાશિત કરે છે, માટે આ ક્ષેત્રમાં હરિહરનું મિલન અદ્ભુત પણ થાય છે. સોમનાથ ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ છે. સ્કંદ પુરાણ, શ્રીમદ ભાગવત, શિવપુરાણ જેવા પ્રાચીન ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ છે. પુરાણ અને નંદી ઉપપુરાણમાં શિવે કહ્યું છે કે હું દરેક જગ્યાએ હાજર છું, ખાસ કરીને જ્યોતિર્લિંગના બાર સ્વરૂપો અને સ્થાનોમાં, અને સોમનાથ આ પવિત્ર સ્થળમાંનું એક છે. ચાલો જાણીએ કે હાલનું મંદિર કોણે બનાવ્યું? જો કે હવે જે મંદિર ઊભું છે તે ભારતના ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ઓગણીસો ને સુડતાલીસ પછી બનાવવામાં આવ્યું હતું અને એક ડિસેમ્બર અને ઓગણીસો ને પંચાણુંના રોજ ભારતના રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્માએ તેને રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો પ્રસ્તાવ કરીને સરદાર પટેલ મહાત્મા ગાંધી પાસે ગયા હતા. ગાંધીજીએ આ દરખાસ્તની પ્રશંસા કરી અને જનતા પાસેથી નાણાં એકત્ર કરવાનું પણ સૂચન કર્યું હતું. સરદાર પટેલના અવસાન બાદ મંદિરના પુનઃનિર્માણનું કામ કે એમ મુનશીના માર્ગદર્શન હેઠળ પૂર્ણ થયું હતું. મુનશી તે સમયે ભારત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી હતા. આ મંદિરનું નિર્માણ કૈલાસ મહામેરુ પ્રસાદ શૈલી અનુસાર કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં ગર્ભગૃહ, એસેમ્બલી હોલ અને ડાન્સ હોલ પણ છે. શિખરની ટોચ પર મૂકવામાં આવેલ કળશનું વજન દસ કિલો છે. ધ્વજદ્રોહ સત્યાવીસ ફૂટ ઊંચો અને એક ફૂટ પરિઘ છે. જો આ વાત સાચી માનો તો ઇતિહાસકારો કહે છે કે સોમનાથ મંદિરની આગળ આજે જ્યાં દરિયો છે ત્યાં પહેલાં દરિયો ન હતો, પણ એક સમયે એ આખો નગર વિસ્તાર હતો. આ વાતની સાથોસાથ એ પણ પુરવાર થયું છે કે સોમનાથ અને દ્વારકાનો ઇતિહાસ સમયાંતરે સાથે ચાલનારો છે. કૃષ્ણે પણ દ્વારકા છોડીને આ વિસ્તારમાં આવીને દેહ ત્યાગ કર્યો હતો. આજે જે દર્શાવે છે કે એ સમયે આ વિસ્તારની હયાતી હતી. જો આ જ વાતના અન્ય પુરાવો પણ સાંપડે તો દ્વારકાની જેમ જ સોમનાથ પાસેથી પણ સમુદ્રમાં ગરાક થઈ ગયેલા કહેવાતા નગરના પણ પુરાવો મળી શકે છે. અને અગાઉ પણ અનેક વખત આ વિસ્તારોમાંથી મૂર્તિઓ પણ મળી છે, જે પુરવાર કરે છે કે અત્યારના સોમનાથની નીચે એક સોમનાથ છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનો આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં નિહાળી શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.